મહીસાગર જિલ્લાના કડાણા જળાશય ઉપરવાસમાં આવેલ મહી બજાજ સાગર ડેમમાંથી છોડવામાં આવેલ પાણીની આવકને પગલે ડેમ તેની રૂલ લેવલ સપાટી ચારસો સોળ ફૂટ પહોંચી ગઈ હતી. ડેમમાંથી વધારાનું બોતેર હજાર ક્યુસેક પાણી પાવર હાઉસ અને ડેમના છ ગેટ ખુલ્લા કરી નદીમાં છોડવામાં આવ્યું હતું. ડેમમાંથી પાણી છોડતા કાંઠા વિસ્તારના ત્રણ તાલુકાના એકસો છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. મહીસાગર સહિત આઠ જિલ્લાઓ માટે પીવાના પાણીથી લઈ સિંચાઈ સહિતની સમસ્યાઓનો અંત આવી ગયો છે. ચાલુ વર્ષ મહી નદી પર આવેલ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં નહિવત વરસાદને પગલે અત્યાર સુધી કડાણા ડેમમાં પાણીની આવક ઓછી જોવા મળી રહી છે. છતાં કડાણા ડેમ તેના ઓગસ્ટ માસના રૂલ લેવલ અને સપાટી ચારસો સોળ સાથે સરભર રહ્યો હતો. ત્યારે હાલમાં ઉપરવાસમાં આવેલ મહી બજાજ સાગર ડેમમાંથી છોડવામાં આવતા પાણીના પ્રવાહથી કડાણા ડેમ તેની મહત્તમ સપાટી ચારસો ઓગણીસ પાર પહોંચે તે પહેલા ડેમ પ્રશાસન દ્વારા રૂલ લેવલ જાળવી રાખવા માટે કડાણા ડેમ વિભાગ દ્વારા સાત ગેટ ચાર ફૂટ સુધી ખોલી ઓગણચાલીસ હજાર છસો ક્યુસેક પાણી મહી નદી છોડવામાં આવ્યું હતું. જ્યારે હાઇડ્રો પાવર મારફતે વીસ હજાર ચારસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું હતું. ઓગસ્ટ માસનું રૂલ લેવલ મેન્ટેન કરવા બોતેર હજાર ક્યુસેક પાણી નદી, કેનાલ અને પાવર હાઉસ મારફતે વીજ ઉત્પાદન સાથે ખેતીને પણ ઉપયોગી રહે તે મુજબ આયોજનબદ્ધ જળાશયમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમ પ્રશાસન દ્વારા તેની રૂલ લેવલ પાર કરતા વધારાનું પાણી નદીના પટમાં વહેતું થતાં મહી બે કાંઠે વહેતી જોવા મળી રહી હતી. સંદીપ દેવશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.